આપણી સાથે છે અત્યારે ગાંધીનગરથી સવિતાબેન ગામિત. એમને જે પ્રોબ્લેમ હતો અત્યારે એમના મોઢે આપણે સાંભળીશું. શું તકલીફ હતી સવિતાબેન તમને?
હા, મને છે ને ત્રણ ચાર વર્ષથી પગને ઘૂંટણની તકલીફ હતી. હું ચાલી નથી શકતી અને પલાઠી વાળીને બેસી નહીં શકાતું હતું.
અને તમે કોઈ ડૉક્ટરના એમને બતાવ્યું હતું?
એટલે હા, ડૉક્ટરને બતાવ્યું હતું તો એમણે છે ને આપણે ઓપરેશન કરવાનું એમ કીધું.
રિપ્લેસ ની રિપ્લેસમેન્ટની વાત કરી હતી, બરાબર.
હા, રિપ્લેસમેન્ટનું.
તો તમે શું પલાઠી વાળી શકતા હતા?
એટલે પછી ના, પલાઠી નહીં વળાતી હતી.
નહીં વળાતી હતી.
ના, અત્યારે તો વાળી શકું છું.
અત્યારે કેવું છે તમને? અત્યારે પલાઠી વાળી શકો?
હા, અત્યારે તો આમ ગમે એટલી વાર આમ પલાઠી વાળીને બેસી શકું છું.
કેટલી વાર પલાઠી વાળી શકો તમે?
અડધો પોણો કલાક તો બેસી શકું.
બેસી શકો છો, બરાબર.
હા.
એ સિવાય રોજનું તમારે કામ કરવામાં?
રોજના રોજના કામમાં તો હું દસ વાર આખા દિવસમાં સીડી ચડું ઉતરું છું અત્યારે.
સીડી ચડી ઉતરો છો, બરાબર.
હા, એટલે એ મને કોઈ તકલીફ નથી પડતી.
પહેલાં સીડી ચડે ચડાતી ઉતરાતી નથી,
ચડાતી હતી પણ પગથિયું એક એક પગથિયું કરીને ચડતું.
અત્યારે સલંગ ચલી ચડી જાઓ છો, બરાબર બરાબર.
હા, અત્યારે સળંગ ચડી જાઉં છું અને ઉતરી પણ જાઉં છું.
હમ હમ પછી હમણાં તમે યાત્રા ક્યાંક જઈ તમે કરીને આવ્યા?
હા, અત્યારે અમે દાર્જિલિંગ અને સિક્કિમ ગયા હતા ને તો ત્યાં એ ચડવા ઉતરવાની કોઈ તકલીફ નહીં.
બરાબર. તમને અહીંયા કોઈ સર્જરી, ઓપરેશન
અને ના, સર્જરી ઓપરેશન કોઈ નહીં, કશું જ નથી અહીંયા આગળ.
કશું નથી કર્યું? બરાબર બરાબર. એ સિવાય તમારે કોઈ બીજી કોઈ તકલીફ ખરી?
ના, બીજી કોઈ તકલીફ નથી.
બરાબર. તમે પલાઠી અત્યારે વાળી શકો છો એકદમ કમ્પ્લીટ?
હા, અત્યારે તો વાળી શકું છું કમ્પ્લીટ, અને કોઈ દુખાવો કે એવું કંઈ થતું નથી.
બરાબર. હમ હમ બરાબર.
નહીં તો પહેલાં તો પલાઠી વાળું ને એટલે એક બે મિનિટમાં તો મારે પગ ખોલી જ દેવો પડે, પણ અત્યારે એવી કોઈ તકલીફ નથી.
અચ્છા. હમ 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 બરાબર. અને તમે દર્શક મિત્રોને આ સેન્ટર માટે શું કહેવા માગો છો?
કે અહીંયા કોઈ દવા, આમ પેલું દવા કે એવું કંઈ છે નહીં, ઇન્જેક્શનથી કે એવું કંઈ અહીંયા કરવામાં આવતું નથી.
બરાબર.
કોઈને ઇન્જેક્શન આપવામાં આવતું નથી ને નેચરલી રીતે જ બધું થાય છે.
હમ હમ હમ
એટલે સારું છે એમ. મને તો પોતાનો અનુભવ છે કે સારું છે એમ, એટલે અહીંયા લેવાય ટ્રીટમેન્ટ.
બરાબર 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 બરાબર. તમને કેટલી સિટિંગ આપવામાં આવી અહીંયા?
મને અહીંયા પંદર સિટિંગ.
હા હા, બરાબર બરાબર. દવા નહીં, કોઈ નહીં?
દવા નહીં, કોઈ નહીં, ઇન્જેક્શન નહીં, કોઈ જ નહીં.
બરાબર બરાબર. તો દર્શક મિત્રો, તમે જોયું સવિતાબેન ગામિતને અહીંયા કોઈ પણ સર્જરી કે કોઈ પણ ઓપરેશન કે કોઈ પણ ઇન્જેક્શન આપ્યા વગર અમે કાયરોપ્રેક્ટર થેરાપી દ્વારા એમની ટ્રીટમેન્ટ કરી છે. એક એમને પલાઠી નથી વાળી, છેલ્લા ત્રણ ચાર વર્ષથી પલાઠી નથી વાળી, ત્રણ ત્રણ વર્ષથી પલાઠી નહોતા મારતા, બેસી નહોતા શકતા.
હા, ચાર ત્રણેક વર્ષ, ત્રણ વર્ષ.
રોજનું એમને કામ કરવામાં બી પ્રોબ્લેમ રહેતો હતો, રસોડામાં બી ઊભા નહોતા રહી શકતા. આજે એ કમ્પ્લીટ એમની રોજની લાઈફ એમની કમ્પ્લીટ થઈ ગઈ છે. ચાલી શકે છે, બેસી શકે છે, ઉઠી શકે છે. એ આજે દાર્જિલિંગ, સિક્કિમ ફરીને આવ્યા તોય કોઈ પ્રોબ્લેમ નથી એમને. અને અમારા Ashita Wellness સેન્ટરમાં ની એવું નથી કે અમારા દરેક lower back pain, sciatica, cervical, frozone shoulder દરેકના કામ થાય છે અહીંયા અને નેચરલ થિયરીથી કામ કરીએ છીએ, એકદમ નેચરલ થિયરીથી. તો આવો, અમારા સેન્ટરની એક મુલાકાત લો. અમારું સેન્ટર Ashita Wellness સેન્ટર ચાંદખેડામાં આવેલું છે, જનતાનગર વિસ્તારમાં આવેલું છે. તો અચૂક મુલાકાત લો. નમસ્કાર.